હો AK47 સદીની સરકાર.
મારા હારું એવા ડખા થઈ ગયા ને તે આમાં ધોતિયું ને આ શર્ટ બે વધ્યા છે. તે એમાં મારે શું કરવાનું? એમાં મારે ભોણા પોઈન્ટ જવું પડશે. એમાં બરબાદ તો થઈ ગયા છે, પણ એમાં ભોણા કોઈક ધંધો ચાલુ કર્યો હતો એ ખબર નહીં યાર. આમાં ભોણો બહુ જગ્યાએ હમણાં ભોણો હમણાં બહુ બજારમાં આવ્યા. તે મારા ભોણાનું જોવું પડશે કેવો ધંધો કર્યો હોય. ભોણાનો ધંધો જોવા જવું હ. હવે ભોણાને ઘેર જોયો પણ ઘેર મળ્યો નહીં. આમાં ખેતરમાં કહેતા હતા, ખેતર ક્યાં ખેતરમાં છે? હવે ખેતરમાં આમાં મારા ફોને સારું સ્વિચ ઓફ થઈ ગયો. આમાં ફોને એનો લાગતો નહીં, કોકને પૂછવું પડશે. ભોણો આમાં ચો હશી? આમાં આટલામાં આ ખેતર તો આવી ગયું, આમાં આટલામાં તો ચોય દેખાતા નહીં. આટલામાં ચોક જોવું પડશે. આ આટલામાં જ ચોક હોય રે, બીજા આગળ જોવા એવા નહીં. ભોણા જેવું સારું લાગે તો શું, ભોણા જેવું ભોણો જ લાગે, ભોણો જ લાગે. ભણા, ઓ ભણા, એટલે તાર મામાને ઓળખ્યો કે નહીં ઓળખતો? ત્યાં ભોણા તો ધંધો કેવો લાગે? લે ભણા, ઓ ભણા, ભોણા જેવું લાગે.
આ મોમો, આ મોમો આયા સાત તો ડખા કરે. ભારીએ મોમા જેવું જ છે કોક. આ નાખવા દે મને.
એટલે ભોણો કેમ હંતાય? મને ભાઈ ભોણો લે હંતોડે, ભોણો હંતોડે હી.
હંતાઈ જવું પડશે. મોમા જેવું કોક આવ્યું છે.
મારા ભોણા પોન જવું પડશે. ભોણો મને બાળીને હંતોડે ચમ, જોવું પડશે મારે. આ ભોણો હંતોડે હી ચમ, મોમાન બાળીને ભોણો હંતોડે ચમ? કોક ડારમાં કારું લાગે છે મને. મને તો એવી ખબર હતી કે ભોણો કોક મોટો ધંધો કરીને બેઠા આવી તે મોમાન ભિખારી કહીને આમાં એટલે ઓહો હો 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 હો, આ તો જબરો ધંધો. ભોણો આવો ધંધો કરીને બેઠ્યો. આ તારી પ્યોર મોરાણો ભોણો માં ધંધો જબરજસ્ત ખોલાયો. ભોણા, આ તારી જબરજસ્ત સ્મેલ તો જબરી આવે હમા દ્યો. આ ભોણાના આવા ચો ધંધા કરવાના આવતા હતા? હવે મને કીધું હોય તો હું એને સારો ધંધો કોઈક બતાવત. આવો ધંધો કરાય ખરો? મને ખોટો ધંધો કરીને બેઠ્યો હો. આમાં આ તો આ લતે ચડી જાય તો એ બરબાદ થઈ જાય. એ તો થશે થશે, પણ બીજોને બાપરાને ગરીબોને બરબાદ કરશે. પણ આ ધંધો ના કરાય, ખરેખર ના કરાય. આમાં આ ચેટલાનો ઘર બગાડશે રે.
આમાં શું કરવાનું? આ જાણે જાણે છોકરાને હાય લેવા બેઠ્યો, આમાં મારે શું કરવાનું? આ જે પીસી બધા બરબાદ થઈ જવાના હે. આમાં આ ભોણો જોન કેવા ધંધા કરીને બેઠા હે. આ મોમાને ગમતું નહીં અને ભોણો આવડા આવડા ધંધા કરીને બેઠા હે. મારા ઓને વગી કરવું પડશે, આ ફોડી નાખવી પડશે. આ જોકા આ એને ખબર નહીં પડતી હોય કે આ મોમો એનો ચેવો હે ને આ ભોણો ચેવો હે ને મોમો ચેવો હે. આ ખોટા ધંધા કરો. એટલે મેં એને ખબર હતી કે મોમા પોણે પૈસા નહીં, મારા પોણે પૈસા નહીં, આ ધંધા આવા ચો કરવાના આવતા હતા. હું એને સારો ધંધો એક ગમે તે કરી આલોત ને ગેરેજ બંધી આલોત, કોઈક ભેંસો લાવી આલોત, કોઈક ગાડી બાડી લાવી આલોત, રિક્ષા લાવી આલોત. પણ આ ધંધા કરો ખરા, ખોટા બરબાદ થવાના ધંધા કર્યા એને. આમાં ચો આ હંતાઈ જાય મને ભાડીને આમાં કેટલા હશી.
આ દિયોર મોમો ચોઈ આવી ગયા, મારા ધંધામાં ડખા કરીને મળશે. આ મોમા હમું એમની એમ બોલાય નહીં. આ બે ત્રણ કોથળીઓ છે ને એ ઘટઘટાઈ પડશે પેલા. બે ત્રણ. આહાહાહા. કોથળી એવી છે, કડક માલ છે મોરોનો હો. આમાં કોક બોલાય મારા મોમા હમું, નકે એમની એમ ના બોલાય હો. આ બે શબ્દ કહેવા પછી મોમા જઈને.
હા, એટલે આ ભણા તું ચો હંતાઈ ગયો તો?
ઓ મોમા, આ બાવળી એમ પહેર્યો જો ને, આ બધું ભરવાની એ.
એટલે આ હું બાવળી એમ પહેર્યો ભણા, તારી તો કોઈ જિંદગી હે.
શું થયું મોમા?
હું તને ચાંદનો ખોર ખોર કરું.
ચમ ખોરો તે મને?
આમાં તારા વેતા તો જો,
મોમા આપણું હોય જ હોય, આ આપણું ઇલાકો. હા
આ તારો ઈલાકો ખરો, પણ તારા મોમો આયા ચાંદના ખોર ખોર કરે. આ હવારોના હું તને ખોરું.
મોમા, તમે વાદી ચડી ચડીને તું બરબાદ થઈ ગયો. આ રિક્ષા લાયા શું કરું?
છોકરોને કીધું કે ભણો ખેતરમાં, તે ખેતરમાં હું ખોરવા આવ્યો તને.
ઘેર હપ્તા વાળા લોહી પીજો અહીં પછી ક્ષેત્રોમાં જ રખડું.
અને છોકરો કે ધંધો કર્યો હોય.
હા મોમા,
તું મને બગાડે, તારા મોમાને તું બગાડે, તારા મોમાની લાયકાત બગાડે તું.
શું થયું મોમા? ચમ શું થયું મોમા?
તું હરખો ઉભો રહ અને આ હું કરીને બેઠી બે ત્રણ તો મેં તોડી નાખી દીધી.
માલ છે મોમા, આપણો માલ.
અમારા મારા તને શું કહેવાનું? પણ
આ મોમા તમારા લીધે બરબાદ થઈ ગયો. રિક્ષા લાયા ના લાયા કશું છે ને, શું કરું હું એ?
તે રિક્ષા નહીં તે પણ તાર મોમાને કહેવાય નહીં કે મોમા રિક્ષા મેં વેચી મારી, હું બરબાદ થઈ ગયો, તો હું તને ગમે તે ધંધો હલાવત.
પેલો વીઘો જમીન આવી હતી, એમાં એ બોર વાળો હોવાના 300 લાખ કલાકના.
તે તો લખા ભાવ પ્રમાણે મજૂરી કરવી પડે, પણ આ રોમના પૈસા આપણે લઈને હું ચેટલા દાડા જીવવાનું?
પણ મોમાં કલાક નહીં, 100 રૂપિયા ચાલી, 300 લખી ઓછું ચાલતું હે આવું.
ભણા વાત સાચી તારી, પણ આમાં તું અવરા ધંધે ચડે એમાં મારા એવું કહેવાનું તને કે છે
બરબાદ થઈ ગયો મામા હું યાર, હપ્તાવાળા બપ્તાવાળા લોહી પી જાય મારું યાર.
તેઓ અમાય હપ્તા ભરાઈ લોકોની આયો લઈને.
આ માલ કહેવાય મોમા, આ તો વેચવાનું પૈસા ઢગલો ઢગલા.
હું માલ કહેવાય? આ તો માલ ના કહેવાય, આ તો બરબાદ કહેવાય.
આ તો મોમા એ પીવાનો અને કોઈ ટેન્શન નહીં, પૈસા પાણી ના પૈસા આમ ગયા
તું નાહી દેજે, તું નાહી દે, નાહી દે ભાઈ પૂરા, તને ખબર પડે ભણા?
મજા આવી જાય મોમા.
આ નહીં, આ કેટલા બરબાદ થઈ ગયા દુનિયામાં, તું જોતો ખરો. આ લોકોનો લેવર ખરાબ થઈ ગયો, ઓઝરીઓ ખરાબ થઈ ગઈ, ખરાબ થઈ ગઈ, અને તું આવા ધંધે ચડે તે તારા મામાને શરમ આવે તને બારીને.
આ તો મામા ગંગાજલ કહેવાય, ગંગાજલ.
હું ગંગાજળ કહેવાય, નાહી દે ગંગાજળ.
આ પીવાનો અને મોજ કરવાની મામા.
તું ભણા આમાં હે
આ તમે જ્યાં હોય તાને છેતર છેતર કરો યાર, કંટાળી ગયો છું, શું કરું? આ ગંગાજલ, આ ગંગાજલ મામા.
ભણા મારું કેવું મન, ભણા મારું કેવું મન, આ ખબર નહીં પડતી તને?
આ આ લુગડો બગાડ્યા, દારૂ દારૂ ગંધાય.
આ મને આ ભણો એમની નહીં, આ એમની નહીં મન. આ જો કા આ કેટલી કોથળીઓ લઈને બેઠા અહીંયા. આ આવા આવા વેપાર કરો લે ભણા, નાહી દેવા દે મને, નાહી દેવા દે.
આ મોમા ચો ના દે હો મોમા, ઠરો યાર, ઠરો ચો ના દે હો. એ
ભણા હું તને નહીં પીવા દઉં, હું તને હારા રસ્તા ચરાવું.
આ 1000 રૂપિયાનો માલ હે મોમા, 1000 રૂપિયાનો માલ છે આ યાર.
અરે 1000 વખત 10,000 નો જ ના હોય, હું તને હારા રસ્તા ચરાવું.
મોમા તારે ગમે તે કહેતો હોય, મારો માલ મારા પાસે જ આવે રગડી રગડી. જો આવ્યો ને પાછો, આ એમની તૂટે એવું નહીં. ઓરિજિનલ ઓરિજિનલ મોવરેશ મોવરેશ છે મોવરેશ.
હા મોરેશ ના મોરેશ, તું જવા દે ભાઈ.
હા મોમા ઠરો યાર, નાખી ચો દે હો.
હમણાં એક કાલે તો હમણાં ધંધો ને હરી જા હમણાં.
ઓરિજિનલ મોહરોનો માલ છે મોમા.
હું મોરાણો, તું આખો મોરા જેવો થઈ ગયો ઈ, ખબર પડે તને?
તાન આ મોમા,
આ પેલું મોરું ઊંધું લટકે ને એમાં તું ઊંધો લટકે.
મોમા આ જેને જેને પીવું ને તને તને ગમ ભૂલી જઉં છું, આમ આનંદ આનંદ થઈ જાય છે,
હમણાં એક લાફા હમણાં ગમ આવી જાય હમણાં.
ટેન્શન દૂર થઈ જાય મોમા. તમે શું વાત કરો અમારું, જ્યાંને પીવું ત્યાં ટેન્શન દૂર થઈ જાય.
અમે એટલી પટાઈ દે તાર મામાનો નજરે. આમાં તું મારા હમું જોઈને તાર મામાનું મોઢું ના બતાય આમાં આજથી. હા હું તો એવું વિચારતો હતો ને તે હું કીધું ભણો આપણે પેલો ખબર જ જમીન પેલી રાશિને વેચી મારી બારોબાર, એટલે ચીકુરીઓની બગીચો રાખ્યો તે એમાં આપણે નુકસાન નહોતું આવ્યું અને વેચી મારી પેલો હમો ધણી પૈસા માગતો હતો.
હા મોમા, વાહ વાહ
તે મૂકી કીધું આપણે એને 3 લાખ રૂપિયા ભરી દઈએ, કોઈ સારો ધંધો કરીએ. તે મેં કીધું ભણાને હું મળું તો ભણો તો સોનો મોનો મામાના આગો ધંધો લઈને બેઠા, એમાંય પાછો દારૂનો. ભણા તને શરમ આપી જો, હું તારા આગળ શું કહેવાનું મારે?
મને ઉપરથી શરમ આવે.
મોમા પી જાઓ.
આમાં આજનો દાર પીવે તો પી જાય, આમાં તારા ને મારા મામાના ને ભોણા છેલ્લા રોમ રોમ.
હા મોમો હારું છેલ્લે,
છેલ્લા રોમ રોમ. આમાં મને મોઢું ના બતાવતો ભોણા,
મોમો છેલ્લે રોમ રોમ કી મને હારું.
આમાં મને મોઢું ના બતાવતો.
નહીં પી મોમા, ભૂલ થઈ ગઈ મારી, મને માફ કરી દો. મારે ભૂલ થઈ ગઈ મોમા, માફ કરી દો મને, મને માફ કરી દો, અમે નહીં પીવું મોમા, મારી ભૂલ થઈ ગઈ.
માફ કરેલો સચ્ચા નોય. જો ભોણા, હું તને સારો રસ્તો બતાવું, આ ધંધો સારો નહીં, તું બરબાદ થઈ જાય, આપણો છોકરો બરબાદ થશે અને આજુબાજુના ગામમાં કેટલાય બરબાદ થશે. એના કરતાં ને આ ધંધો આપણે છોડી દઈએ અને સારો ધંધો કોક કરીએ.
વાત સાચી મોમા,
હું તને કહેતો હોય તો ભેંસો લાવી આલું,
મોમા વાત સાચી.
રિક્ષા લાવી આલું, તારે જે ધંધો કરવો એ હું કરી આલું, પણ તું આવો બરબાદ થવાનો ધંધો છોડી દે.
આજથી મોમા કોણની બૂટ પકડું હું, ભૂલ થઈ ગઈ, હવે આવો ધંધો કરે નહીં હું બીજી વખત.
હું તો વિચાર્યું ભણો સારો ધંધો કરતો છે, પણ આ તો ખરાબ ધંધો ચડી ગયો.
વાત સાચી છે, બહુ ખરાબ ધંધો પકડ્યો પાછો, ભૂલ થઈ ગઈ મોમા યાર.
ભણા, આમાં મારા તને શું કહેવાનું? આમાં ઘરોમાં જઈએ, ચાપોણી કરીએ.
હા ચલો તને ચા પાણી કરીએ.
ભણા, આમાં આવો ધંધો ના કરતો ને આવો પીતો નહીં અને લોકોના સંગે ચરે નહીં.
ના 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 ચાલુ કરો.
દુનિયા તો આપણો.
હો AK47 સદીની સરકાર.